ખંડણીખોર ખોર ડોંડા સરથાણા પોલીસ ના હાથે ઝડપાયું પોલીસે લલી ડોંડારી ધરપકડ કરીને રીકન્સ્ટ્રક્શન કર્યું લલી ડોંડા અને અલ્પેશ ડોંડા બંને ભાઈઓ સામે નોંધાઈ હતી ખંડણીની ફરિયાદો કામરેજના હોટેલ માલિક પાસે પાંચ લાખની ખંડણી માંગી હતી સુરતના એક પાર્કિંગના વ્યવસાય સાથે સંકળાયેલા વ્યક્તિ પાસેથી પણ માંગી હતી ખંડણી સુરતમાં અલગ અલગ વિસ્તારમાંથી ખંડણીની ત્રણ ફરિયાદો થઈ હતી અગાઉ પણ અલ્પેશ ડોંડા સામે આઠ અને લલિત ડોંડા સામે બાર ગુના નોંધાઈ ચૂક્યા છે ખંડણીના ગુનામાં અગાઉ પોલીસે અલ્પેશ ડોંડાની ધરપકડ કરી છે આજે ફરાર અલ્પેશ ડોંડાની પણ ધરપકડ કરાઈ છે હાલ પોલીસે લલિત ડોંડાની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે સરથાણા પોલીસ સ્ટેશનની અંદર આરોપી લલિત ડોંડા અને એમના ભાઈ કલ્પેશ અલ્પેશ ડોંડા આ બંને વિરુદ્ધ ખંડીના માંગવા માટેના ગુનાઓ નોંધાયેલા છે જેમાં હાલ ત્રણ ગુનાઓ નોંધાયેલા છે અગાઉ પણ એના વિરુદ્ધ અલ્પેશ વિરુદ્ધ આઠ અને લલિત વિરુદ્ધ બાર ગુનાઓ નોંધાયેલા છે જેમાં તેઓ અલગ અલગ લોકોને પોતે તંત્રના આંટીઘૂંટીમાં ફસાવી દઈ અને એની પર પોતાની કાર્યવાહી કરશે એની જે જગ્યાઓ છે એને બદનામ કરી દેશે સમાજમાં લોકોને બદનામ કરી દેશે આ રીતે બ્લેકમેલ કરી અને ખંડને ઉઘરાવતા હતા જેમાં હાલના એક ફરિયાદી છે જે પોતે બહુ સારી હોટલ ધરાવે છે અને ત્યાં હોટલ પર કૂટણખાનું ચાલે છે આવી રીતે ઘણી વખત કંટ્રોલમાં ફોન કરીને વારંવાર પોલીસને મોકલેલ અને ત્યાં હવે પછી પોલીસને નહીં મોકલવાના અને એના માટે તેને ખંડણીની માગણી કરેલ જેમાં પાંચ લાખની ખંડણીની માગણી કરેલ હતી અને એ ઉપરાંત એક જગ્યાએ પોતે પાર્કિંગ જે ચલાવે છે આ પાર્કિંગ તમારું ગેરકાયદેસર છે એસએમસીને જાણ કરી દેસું અને આ નહીં કરવા માટે થઈ અને એમની પાસેથી ખંડણીની ઉઘરાણી કરેલ આવી રીતે અલગ અલગ લોકોને પોતાની આબરૂ અને અલગ તેને આર્થિક નુકસાન પહોંચાડવાની ધમકીઓ આપી અને આ રીતે ખંડણીની ઉઘરાણી કરતા હતા